નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજે ફરી એકવાર તમારા માટે નવી પણ નાની એવી સ્ટોરી લઈને આવી ગયો છું, જે પતિ પત્ની ઉપર આધારિત છે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ, જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. વિડીયો જો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, કારણ કે લાઇક અને સબસ્ક્રાઈબનો કોઈ ચાર્જ નથી લાગતો. અને આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર કરી દેજો, કારણ કે આમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા અને જાણવા મળશે, એ મારી ગેરંટી છે. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી ચાલુ કરીએ. એક કપલના લગ્ન થયા હોય છે સાહેબ. એનો ધંધો બીજા સિટીમાં હોય છે અને એનું વતન બીજા સિટીમાં હોય છે. લગ્ન થાય છે, ખાલી વીસ દિવસ એની પત્ની સાથે રહે છે. પછી એના ધંધા, એના મમ્મી પપ્પા સાથે એની પત્નીને મૂકી અને ધંધો કરવા જતો રહે છે. એને હોય છે કરિયાણાની દુકાન, બહુ સારી ચાલતી હોય છે, બહુ સારું કમાતો હોય છે સાહેબ. પચાસ હજાર લાખ રૂપિયાવાળો ફોન એ વાપરતો હોય છે. એની પત્નીને પચાસ ખાવા પીવાની કોઈ જાતની કોઈ વસ્તુની કમી નથી હોતી છે. પણ એ જાતો હોય છે છ મહિને, બાર મહિને એકાદી વાર ઘરે જાય છે. આવી રીતના જીવન જતું હોય છે. એની જગ્યાએ એની કરિયાણાની દુકાનમાં નોકરી કરતો એક ભાઈ બાર પંદર હજાર કમાતો હોય છે, પણ સાહેબ એની પત્ની સાથે ખાઈ પીને આનંદ રહેતો હોય છે. એવામાં એની જે જગ્યાએ નોકરી કરતો ને એ ભાઈ પૂછે કે શેઠ, તમારો મોબાઈલ, આવો મોબાઈલ કે કેટલાનો આવતો હોય છે? કે તો કે કેમ તું પૂછેસ? કે કે મારી એનિવર્સરી આવે છે, મારે મારી પત્નીને એક સારો એવો ફોન આપવો છે, કે તમારે વિચારું છું તમારે જેવો આપી દઉં. એ કે આમ ફોન તો બહુ મોંઘો છે, પચાસ હજાર રૂપિયાનો તો છે. તો કે એટલો મોંઘો તો ન આપી શકું. તો કે ચિંતા ન કર, માર્કેટમાં મારા ભાઈબંધની જ્યાં દુકાન છે મોબાઈલની, દસ હજાર રૂપિયા સારો સારો મોબાઈલ આવી જશે, કાંઈ વાંધો નહીં સાહેબ. ઘરે જઈને જમીને અને એની પત્નીને કહે છે કે આપણી એનિવર્સરી આવે છે તો હું તને એક મોબાઈલ ગિફ્ટ આપી દઈશ દસ હજાર વાળો. કે દસ હજાર તો બહુ મોંઘાનો થઈ જાય કે, અને એનિવર્સરીનો માણસ મોબાઈલ કોણ ગિફ્ટ આપે? કે કોઈ નાની એવી સોનાની વસ્તુ આપે કે મોબાઈલમાં થોડા પૈસા નખાય કે. ડિસ્કસ કરતાં કરતાં પછી ડિસ્કસનો અંત આવે છે.
પછી બીજા દિવસે, ત્રીજા દિવસે શેઠ એની પત્નીને ચેન લઈ દે છે, ઓનલાઈન પૈસા પેમેન્ટ કરી દે છે. કેવો કે તને ગમ્યો એ ચેન લીધો ને? કે એની પત્ની કહે છે, ચેન શું કરવાનો કે તમે આ બે લાખનો ચેન શું કરવાનો મારે? કે મારે તો તમારા સાથની જરૂર છે, પૈસાની જરૂર નથી, ને પૈસા તો આપણી પાસે અઢળક છે. પતિ કે તને ગમતો તો એ મેં ચેન અપાયો અને આ બધું હું તમારા માટે જ કરું છું કે અહીં કમાવા એ કોના માટે કરું છું? કે તો કે મારે એ જરૂર નથી, મારે તમારા સાથે રહેવું છે. કે પતિ કે હું આવું જ છું છ બાર મહિના, પણ છ બાર મહિના નો હાલે, હું અહીં પૈણી કેના લીધે આવી કે અને તમે કમાવા બહાર જતા રહ્યા કે. પતિ કે જ્યારે હોય ને ત્યારે તું આવીને આવી વાતું કરસ કે ફોન મૂક. ગુસ્સો થઈને ફોન મૂકી દે છે. આ બધી વસ્તુ બોલો જે નોકરી કરતો હોય છે ને એ ભાઈ જોવે છે. જમી બમીને પાછે બે માણસ વાતો કરતા હોય છે કે મારા શેઠ છે એ આટલું બધું કમાય છે પણ એની પત્ની સાથે નથી રહી શકતા. આજે એમને બે લાખનો સોનાનો ચેન અપાયો તોય અમારા શેઠાણી ખુશ નતા. એ એવું કહેતા હતા કે અમારા સાથે રહેવાનું છે. પત્ની કહે છે સાચી વાત છે કે આપણે ભલે ઓછું કમાઈ છે, ઓછું ખાઈએ છીએ, ઓછા મોજશોખ કરીએ છીએ, પણ બે સાથે જીવન સુખ દુઃખમાં સાથે તો રહીએ છીએ ને કે. અને અમારા શેઠ કેટલું કમાય છે પણ પતિ પત્ની બે સાથે નથી રહી શકતા. પત્ની કહે છે શું જરૂરી છે પતિ પત્ની માટે? પૈસા વધારે મહત્વના છે, મોંઘી ચીજ વસ્તુ મહત્વની છે કે સાથે રહેવું? આનો જવાબ હું તમારા ઉપર છોડું છું સાહેબ. તમને જે યોગ્ય લાગતું હોય એ કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો અને જે પૈસા પાછળ દોડતો હોય એ વ્યક્તિને આ વિડીયો શેર કરજો અને જે ઓછું કમાતો હોય અને એની પત્ની સાથે રહેતો હોય એને આ વિડીયો જરૂરથી શેર કરજો. તમારા માટે શું જરૂરી છે? સાથે રહેવું જરૂરી છે કે ખાલી પૈસા કમાવા જરૂરી છે કે ફેમિલીને સુખ સગવડ આપવી જરૂરી છે? જે પણ તમારો વિચાર હોય કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ જરૂર કરજો અને જો વિડીયો ગમે તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. આવા જ નવા વિડીયો તમારા માટે લાવતો રહીશ. તો અને ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે વિડીયો શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.